હો એક જ આશા તારી રાખ મારી માતા.
તારી આ ઉતરાયણ આવી ને તે લસકો બસકો બધું છોકરો ભાઈ નાખે. શું કરવા કેજો, એક લસકો આજે મેલ્યો નહીં, બધો કસકો મસ્કો ભાજી નાખે. મેં દોડ દોડ કરી મારા ક્ષેત્રમાં ઊભા રાખવા ઊભું રહેવું પડે. અને પતંગ આખો દા પતંગ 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 દોડ દોડ કરી મારા બેટો જપતો જ નહીં. આ તો એકલા જ ઊભું રહેવું, જે આવે ને એના ભોઠે ભોઠે પડી જ જવું. એ પતંગ કોઈ લેવા દેવો નહીં મારા ખેતરમાં. હે હા હેઠ આટલો જ ઊભો રહેવા દે.
કાકા, પતંગ લઈ આલો કી?
હું હલે પતંગ હજુ ઉતરાની તો હું કરું?
ઓવા, આ જો જેવા સગી પતંગ. પતંગ લઈ આલો હું પેલી પતંગ ના પતંગ બધું પવરાઈ આલો.
સોનું મોનું ઘેર હેઠ ને કઈ કોમ બમ કરવું નહીં, કોમ બમ કરવું નહીં. પતંગ લેવા ગઈ
હા, તે દોરી પતંગ ને બધું નહીં લાવવાનું?
નહીં લાવવાનું કશું કોઈ.
ચમ લાવવાનું છે? નહીં તો કાકા પણ પતંગ લઈ આલો.
પતંગ લઈ આલું તું હેઠ ને પેલા કોમ બમ કશું કરવું નહીં.
હા, લેડો.
હેઠ હેઠ પતંગ પતંગ નોમ ના લેતો કઈ કહી દીધું પાછું.
લેડો, નહીં લેવા લાવવાના જ છે.
નહીં આ લઈ આવવાના હેઠ, નહીં લઈ આવવાના.
હા, કોણ લઈ આવવાના જ છે?
એટલે કે છપ્પન ને બાપા રે.
લે એટલે ઘેર હેઠ.
આ વીરા પતંગ પતંગ લાયક ના લે.
અલા, કાકો કશું લઈ આવતા જ નહીં.
ઉતરાણ હું હજુ આવી નહીં, હું પતંગની હના આલી બધોને
ઉતરાણ તો આઈ જાય છે.
તો કાં આવી છે
પંદર તો ઉતર્યા હ.
તે પમદાસમાં અત્યારે હું સાલ
તે તો લાઈ આલો બાપાને ચગાવા.
લે લાગી લે લે
ના, મારી હા તો આ તો મારી હા.
છોકરો હનવાલી, છોકરો હનવાલી
આ તો હું તો આલુ બાપાને ચગાવા લઈ આલો.
તે લઈ આવવાની હે.
ના પણ તું હાલ દે કેટલી બધું હતું તું હાલ દે.
જોઈ કે હન. ના,
એટલે કે તને પતંગ પતંગ નહીં લઈ આવવાનો. હેઠ હેઠ
નહીં લઈ આવવાનું.
લે
આ તો કોઈ ચગાતું નહીં અને મારે એકલા ચગાવવું પડે. કોઈ ચગાતું.
હેઠ લે ઘેર હેઠ કે ઘેર હેઠ ને આખો દા પતંગ ને પતંગ.
એ વીરા, પતંગ લાયો.
હા,
અલે તમે યાર હજુ મહિનો મહિનો વાર આવું યાર છોકરા
કશું લઈ આવતા લે.
જો મહિનો વાર હો, કાલે પડતા તો ઉતર્યા હો.
શું કરો? એ કાલે પમદામાં આ દુકા ચલાવીને હા હા જો નહીં છોકરાને મનો આલામ કરી.
આ તો શનિવાર હતો.
એ શનિવાર તો તો આપું છું.
આ ચગાવા આલજે જેવું હલે.
અરે ના લેતા આટલા.
અલે હલકે લે.
અરે નથી ચડ.
અરે પણ અરે ના લેવાના. આ પેલો પડે લે. એ પણ તો કાકા ક્યાંથી પણ લઈ આલી.
અરે રવા દે, અરે રવા દે,
આ તો કાકા ક્યાં લઈ આલી? છોડ દે.
રવા દે, રવા દે, રવા દે, રવા દે.
છોડ, પેલો માર પતંગ પર.
અલે તું હના આલી હિલ હેડ કી લેવા થી પતંગ પતંગ ફાડી નાખું તારા.
ના, પતંગ નહીં પણ. આ હું મારા પપ્પા ના મારા કાકા ના કહેતા ને તો થઈ રહ્યું, તમે મારા પતંગ ખલાયો.
તે પછી કે હના આલી હીરો ઉપર એટલે
તે તમારે તો લઈ આવ્યો પણ મારા પતંગ ઉકા લે હતા.
ઓય હેડ લે
ખલાયો વાયર ઉપર માર તો. કાના કહેતા તો થઈ રહ્યું. તમે મારા પતંગ ખલાયો.
બોલ હું કહું તન તન ખલાઈ આલે ને પતંગ લઈ પણ હનો ના હાલતો તારી તો કશું કોમ નહીં હા, હેડ લે.
એ બાથા મુને બંધ થા તો બોલે.
આ પતંગ નહીં પતંગ લેવો.
અરે પતંગ હો લે, મારા કાકાને કહી દઈએ તું. હું તો
નથી લેવો.
પતંગ લેવો.
શું કીધું લે?
હું તો મારા કાકાને કહી દઈએ તું.
તો પતંગ લેવો.
હા ને ચાલ
માટો પતંગ ખલાવરાય પતંગ.
હેડ લે કે
હમ બી ચાલ.
તાઈ મારા કાકો પતંગ લઈ આવતો તે મારો પતંગ લૂંટવા પછી એક લૂંટ્યો હજુ તો. જાય પેલો જાય.
ઓય ઓય ઓય, આગો આગો.
હા, હું હા
આ રસ્તામાં પડે ના પાછો.
એ તો નહીં પાડું.
હવે ઉતરાયણ તમારે તો આવી જઈ છે અત્યારથી.
અરે બેટા
જાય જાય દાદા.
આ ભાગો ના, ઓમ તો ઓમ પેલા જોડિયા હોમ હો.
આ રહ્યું હોય શેઠી. હા, કાકો પતંગ લઈ આવતો લે લે લૂંટવા દો કી.
ના, ઈ નહીં, ઈ નહીં, ઓમ તો ઓમ તો. હા, તો કાલ આવજે, હું એકાદો લૂંટેલો તને આલ્યો હો. હવે મય ના પડતો.
એ હા.
જો હળો હળો આમ.
તને દવાખાને લઈ જાવ પછી એને ના પાડું લે.
અમે ના પાડતા હતા પણ એનો ચડી ગયો.
મારા કાકા આપણે
હા, હું એ કરી ગયા ડોહા ગોળી ચડી તું વધારે તે લઈ લે, દવાખાને લે.
હેલો.
એ વાંધો પસાવ બે વખત એટલે પતંગ પતંગ લેવા ચડવાના.
નહીં, પાછા લઈ લે, આમાં વધારે પૈસા ભરવા પડશે.
હા, લે હેજી, લઈ લે હો. અને આ ઉપર બે પતંગ દેખાય ને એને લેવાની જવાનું કેવું છોકરો?
હા.
હા, તો ઝાડ ઉપર પતંગ લેવા નહીં ચડવું, નકર વના ગોળી પગ ભાઈ જાય. આપણે ગોળી લઈને હેડ ઉપર છે.
હા, જો ભાઈ ગયો.
અરે ગોળી પેલો કે મિલીને આવ્યો હો. અને વિડીયો ગમે તો લાઈક શેર કરવાનું.
સબસ્ક્રાઇબ.